એક પિતાએ તેના પુત્રને કહ્યું, મારી અંતિમ વિધિમાં તને 3 કલાક લાગશે અને મારું શ્રાદ્ધ કરવામાં 5 કલાક લાગશે, તો હું એમ કહું છું કે આ બંને વિધિમાંથી તને મુક્ત કરું છું. મારા મૃત શરીરનું દાન દઈ દેજે અને શ્રાદ્ધ ના કરતો, પણ તેની સામે આ 8 કલાકનો તારો સમય બચાવું છું, એ તું મને જીવતા આપી દે અને 8 દિવસ સુધી રોજ 1 કલાક ખાલી મારી પાસે બેસ. કડવું છે પણ સત્ય છે. આપ ગમે એટલા વ્યસ્ત હો, ઓફિસના સમયમાંથી માત્ર એકાદ 2 મિનિટનો સમય કાઢીને ઘરે ફોન કરો, બા બાપુ જમ્યા, દવા લીધી, કામ ઘણું છે છતાં હું જલ્દી આવી જઈશ. માતા પિતાનો જવાબ મળશે, નિરાતે આવજે બેટા. અને ઘરે આવી ટીવીનું બટન અને છાપું છોડી બા બાપુજી પાસે બેસી ખબર પૂછો તો એ જ કહેશે, બેટા થાકી ગયો હશ, જા હાથ મોઢું ધોઈને જમી લે અને આરામ કર. માત્ર વડીલોને 1-2 કલાક આપવાથી તેની 23 કલાક સારી જશે અને અડધી બીમારી દવા વગર સારી થઈ જશે. પછી તસવીર લાગણી નહીં સમજી શકે અને ફૂલ ગયું ફોરમ રહી ગઈ એમ પેપરમાં આપવાની જરૂર નથી. તેના કરતાં એ પૈસા કોઈ એકલા રહેતા વૃદ્ધને અને જરૂરિયાતવાળાને આપો. પિતાને રસ્તો ક્રોસ કરવો છે, તમે એકદમ ફ્રી છો. હવે પિતાને રસ્તો ક્રોસ કરવાથી જ કામ છે એમ વિચારી નોકરને કહો તો એ પણ રસ્તો ક્રોસ કરાવી આપશે, પણ પિતાને નોકરના સ્પર્શમાં દીકરાના સ્પર્શનો આનંદ અને સંતોષ નહીં મળે. તમે જો ઊભા થશો તો પિતા જ કહેશે, તું બેસ, કામ કર, રામુ ક્રોસ કરાવી આપશે. અહીં તમારી જો પિતા તરફ નિષ્ઠા હશે તો તમારી ઓરા કામ કરશે. વડીલોની જરૂરિયાત સીમિત હોય છે. કોઈ વખત માતા પિતાને તેની જરૂરી ચીજ ચૂપચાપ લાવી અને સરપ્રાઈઝ આપી છે? એક વખત ટ્રાય કરો, તેની આંખનો ખૂણો જુઓ, સ્વર્ગ દેખાશે. ઉંમર થતાં વડીલોનો સ્વભાવ થોડો બદલે છે, ત્યારે વિચારવું કે હું પણ વૃદ્ધત્વની લાઇનમાં ઊભો છું. Give time to your parents.